એક નામાંકિત સમિતિના સભ્યો તેમના પ્રમુખને પસંદ કરી રહ્યા હતા અને દરેક સભ્યએ 27 ઉમેદવારમાંથી કોઈ એકને એક મત આપ્યો. દરેક સભ્યએ 27 ઉમેદવારમાંથી કોઈ એકને એક મત આપ્યો. દરેક ઉમેદવાર માટે ઉમેદવારે મેળવેલા મતની ટકાવારી તે ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં ઓછામાં ઓછી એક નાની છે. હું આ વાક્યને ફરીથી વાંચીશ. દરેક ઉમેદવાર માટે ઉમેદવારે મેળવેલા મતની ટકાવારી તે ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં ઓછામાં ઓછી એક નાની છે. તો સમિતિના સભ્યોની શક્ય એટલી ન્યૂનતમ સંખ્યા શું છે? સૌપ્રથમ આપણે અહીં કેટલાક ચલને વ્યાખ્યાયિત કરીએ. માટે સ્મોલ એમ બરાબર સમિતિના સભ્યોની સંખ્યા. હવે આપણે દરેક સભ્ય વિશે વિચારીએ. અહીં આપણી પાસે 27 ઉમેદવાર છે. આપણે યાદચ્છિક રીતે કોઈ પણ ઉમેદવાર એટલે કે કેન્ડિડેટને પસંદ કરીએ CI, જ્યાં આઈ એ 1થી 27ની વચ્ચે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોઈ શકે. CI બરાબર આઈમાં ઉમેદવાર માટે, આઈમાં ઉમેદવાર માટે મતની સંખ્યા, આઈમાં ઉમેદવાર માટે મતની સંખ્યા. દરેક ઉમેદવાર માટે ઉમેદવારે મેળવેલી મતની ચોક્કસ ટકાવારી એ તેણે કે તેણીએ મેળવેલા મતની સંખ્યા ભાગ્યા સભ્યોની સંખ્યા થશે. અહીં આ તમને દશાંશ સંખ્યા આપે. જો તમે તેને ટકામાં દર્શાવવા માંગતા હોવ તો આપણે તેનો ગુણાકાર 100 સાથે કરીએ. તે અહીં આ ભાગ છે, ઉમેદવારે મેળવેલા મતની ટકાવારી. હવે ટકાવારી એ તે ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં ઓછામાં ઓછી એક નાની છે. આ ટકાવારી નાની છે માટે અહીં less than or equal to મૂકીએ. હવે આ ટકાવારી ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં નાની નથી, તે ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં ઓછામાં ઓછી એક જેટલી નાની છે. ઉમેદવાર માટેના મતની સંખ્યા CI છે અને પછી તેમાંથી એક બાદ કરીએ. આમ આ આપણને જણાવે છે કે કોઈ પણ ઉમેદવારે મેળવેલા મતની ટકાવારી એ તે ઉમેદવારે મેળવેલા મતની સંખ્યા ઓછા એક કરતાં નાની છે. અને આ પ્રશ્નનો સૌથી અઘરો ભાગ છે. તે ભાગ શું કહી રહ્યો છે તે સમજવું ઘણું અઘરું છે. હવે સમિતિના સભ્યોની શક્ય એટલી ન્યૂનતમ સંખ્યા શું છે? આપણે તેના વિશે વિચારીએ. આપણે સભ્યોની સંખ્યાને ન્યૂનતમ કરવા માંગીએ છીએ, એટલે કે આપણે દરેક ઉમેદવાર જે મત મેળવે છે તેની સંખ્યાને ન્યૂનતમ બનાવવા માંગીએ છીએ. માટે પ્રતિ ઉમેદવાર ન્યૂનતમ મત વિશે વિચારીએ, પ્રતિ ઉમેદવાર ન્યૂનતમ મત, તો શું આપણી પાસે કોઈ પણ ઉમેદવાર માટે શૂન્ય મત હોઈ શકે? તેઓ તેના માટે આ વાક્ય કહી રહ્યા છે. દરેક સભ્ય 27 ઉમેદવારમાંથી કોઈ એક સભ્યને એક મત આપે છે. તેનો અર્થ એ થાય કે દરેક ઉમેદવાર ઓછામાં ઓછો એક મત મેળવી રહ્યો છે. આમ આપણી પાસે શૂન્ય મત ન હોઈ શકે. શું આપણી પાસે પ્રતિ ઉમેદવાર એક મત હોઈ શકે? એવું લાગે છે કે દરેક ઉમેદવાર ઓછામાં ઓછો એક મત મેળવે છે. પરંતુ જો આપણે આ વાક્યને જોઈએ, ઉમેદવારે મેળવેલા મતની ટકાવારી તે ઉમેદવાર માટેના મતની સંખ્યા કરતાં ઓછામાં ઓછી એક નાની છે, તો આ એક થોડું અઘરું લાગે છે. હવે જો ન્યૂનતમ મતની સંખ્યા એક હોય તો અહીં આ જે જમણી બાજુ છે, અહીં આ બાજુ તે 0 થઈ જશે. તેવી જ રીતે આ ડાબી બાજુ અહીં આ ઓછામાં ઓછું એક થશે. આપણે જાણીએ છીએ કે સભ્યોની સંખ્યા ધન છે, માટે અહીં આ ધન અપૂર્ણાંક થાય અને પછી આપણે તેનો ગુણાકાર 100 સાથે કરીએ છીએ. તેથી તે less than or equal to 0 હોય એ શક્ય નથી, માટે ઉમેદવાર પાસે એક કરતાં વધારે મત હોવા જોઈએ, માટે આ પણ શક્ય નથી. અહીં આ ડાબી બાજુ ક્યારે પણ less than or equal to 0 હોઈ શકે નહીં. હવે જો આપણી પાસે પ્રતિ ઉમેદવાર ન્યૂનતમ મતની સંખ્યા 2 હોય તો તેના વિશે વિચારતા પહેલા આપણે આ અસમતાની બંને બાજુએ વ્યસ્ત લઈએ. અહીં ડાબી બાજુ આપણી પાસે 100 સીઆઈના છેદમાં એમ છે, માટે તે હવે એમના છેદમાં 100 ગુણ્યા સીઆઈ થશે. અસમતાની નિશાની પણ બદલાઈ જશે. લેસ ધેન ઓર ઇક્વલ ટુની જગ્યાએ હવે greater than or equal to આવે અને જમણી બાજુ 1ના છેદમાં સીઆઈ ઓછા 1. આમ આપણે બંને બાજુ વ્યસ્ત લીધું. આપણે આ અસમતાની નિશાની બદલી. જો તમારી પાસે 1 લેસ ધેન 2 હોય અને તમે બંને બાજુ વ્યસ્ત લો તો હવે આ 1 ગ્રેટર ધેન 1ના છેદમાં 2 થશે. આમ આ અસમતાની નિશાની બદલવા પાછળનું લોજિક આ છે. અને જો હવે આપણે એમ માટે ઉકેલવા માંગતા હોઈએ તો બંને બાજુ 100 સીઆઈ વડે ગુણીએ. અહીં આ ધન સંખ્યા છે, માટે અસમતાની નિશાની બદલાશે નહીં. તેથી m less than or equal to 100 ગુણ્યા સીઆઈના છેદમાં સીઆઈ ઓછા 1. હવે વિચારીએ કે શું ઉમેદવાર 2 મત મેળવી શકે? હવે જો ઉમેદવારે મેળવેલા ન્યૂનતમ મતની સંખ્યા 2 હોય તો આપણે હમણાં જે ઉકેલ્યું તેનું શું થાય? તે પરિસ્થિતિમાં આપણને m greater than or equal to અહીં 2 મૂકીએ, 200ના છેદમાં 1 એટલે કે 200 મળે.
આપણો જવાબ ક્યાં તો 200 હોઈ શકે અથવા 200 કરતાં વધારે પણ હોઈ શકે. પરંતુ હવે આપણે ન્યૂનતમ મતની સંખ્યા વધારીને જોઈએ, જેનાથી કદાચ આ એમની સંખ્યા ઓછી થઈ જાય. હવે જો આપણે ન્યૂનતમ મતની સંખ્યા 3 લઈએ તો અહીં શું થાય? 100 ગુણ્યા 3 300 થશે, ભાગ્યા 3 ઓછા 1 2, 300 ભાગ્યા 2 150 થાય. આમ સભ્યોની સંખ્યા ઘટી રહી છે. પ્રતિ ઉમેદવાર આપણે જેમ જેમ ન્યૂનતમ મતની સંખ્યા વધારીએ તેમ તેમ અહીં સભ્યોની સંખ્યા ઘટી રહી છે. હવે જો આપણે 4 મત લઈએ તો અહીં આ 400ના છેદમાં 3 થશે, માટે m greater than or equal to 133.1 દ્વિતીયાંશ થાય. અહીં સભ્યોની સંખ્યા ધન પૂર્ણાંક હોવી જોઈએ, માટે આ પરિસ્થિતિમાં તે 134 થશે. હવે આપણે ન્યૂનતમ મતની સંખ્યા 5 લઈએ. 5 લઈએ તો આ શું થાય? આપણને 500ના છેદમાં 4 મળે, માટે m greater than or equal to 125. યાદ રાખો કે આ ન્યૂનતમ મતની સંખ્યા છે અને આપણી પાસે ઉમેદવારની સંખ્યા 27 છે. હવે જો આ પ્રતિ ઉમેદવાર ન્યૂનતમ મત હોય તો ન્યૂનતમ મતની સંખ્યા વિશે શું કહી શકાય? હવે આપણે ન્યૂનતમ મતની સંખ્યા વિશે વિચારીએ. તે આના ગુણ્યા 27 થશે. 2 ગુણ્યા 27 54 થાય, 3 ગુણ્યા 27 81 થાય, 4 ગુણ્યા 27 શું થાય? તેના બરાબર 108 થાય અને 27 ગુણ્યા 5 બરાબર 135 થાય. જો તમારી પાસે પ્રતિ ઉમેદવાર ન્યૂનતમ મત 5 જેટલા હોય તો ન્યૂનતમ મતની સંખ્યા 135 હશે. તમે 125 મત કરતા નીચે જઈ શકો નહીં. જો તમારી પાસે ન્યૂનતમ મત 4 હોય તો મતની સંખ્યા 108 થશે. હવે અહીં 108 મત પરથી 134 મત પર જવાની બે રીત છે. તમે 26 લોકોને 5 મત આપી શકો અને પછી અંતિમ વ્યક્તિને 4 મત, જેથી તમને 135 કરતા એક ઓછો મળશે. અથવા તમે પ્રથમ 26 વ્યક્તિને 4 મત આપી શકો અને અંતિમ વ્યક્તિને 30 મત. આમ ન્યૂનતમ મતની સંખ્યા અથવા સમિતિના સભ્યોની શક્ય એટલી ન્યૂનતમ સંખ્યા 134 છે.